નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું દિવ્યા. સમાચારોમાં હાલ મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે. લોકસભા ચૂંટણીને લઈને શું મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહ્યા છે, સીધા જઈશું ન્યૂઝ રૂમથી. અમારી સાથે એસોસિએટેડ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, અત્યારે શું મહત્વપૂર્ણ સમાચાર?
દિવ્યા, ગુજરાતના રાજકારણના મોટા સમાચાર, જે ઘડીની રાહ તમામ લોકો જોતા હતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ રાહ જોઈને બેઠા હતા કે હવે ડેર રાજીનામું આપશે કે નહીં. Gujarat First પર સૌથી મોટા સમાચાર, અંબરીશ ડેરે ગુજરાત કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. અંબરીશ ડેર કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ પણ હતા. તમામ હોદ્દા પરથી સત્તાવાર રીતે અંબરીશ ડેરે રાજીનામું આપી દીધું છે. સી આર પાટીલ વચ્ચે આજે સવારે જ મુલાકાત થઈ હતી. સી આર પાટીલ સાથે મુલાકાત બાદ ડેરે રાજીનામું છે તે આપી દીધું છે. હકારાત્મક જવાબ પણ આપ્યો હતો અને હકારાત્મક જવાબ બાદ આજે સાયન્સ સિટી વચ્ચે બંને નેતાઓ સાથે બેઠક થઈ હતી અને બેઠકમાંથી બાદ અંબરીશ ડેરે રાજીનામું છે તે આપી દીધું છે. સી આર પાટીલ અંબરીશ ડેરના ઘરે છે તે પહોંચ્યા હતા અને ઘરે પહોંચ્યા બાદ રાજીનામું છે તે આપી દીધું છે. બંને નેતા વચ્ચે વીસ મિનિટ સુધી મુલાકાત છે તે ચાલી હતી અને મુલાકાત બાદ અંબરીશ ડેરે આજે કોંગ્રેસ ડેરમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. આવતીકાલે સત્તાવાર રીતે ડેર છે તે ભાજપમાં જોડાવાના છે. આ જે સમાચાર છે, છેલ્લા એક બે મહિનાથી સતત વાત ઉઠતી હતી કે અંબરીશ ડેર ભાજપમાં જોડાશે કે નહીં, કારણ કે સી આર પાટીલ અનેક વખત અંબરીશ ડેરને ટકોર કરી હતી. જાહેરમાં આમંત્રણ છે તે અંબરીશ ડેરને મળતું હતું કે અમરીશની રાહ જોઈને બેઠા છે, પરંતુ તખતો ઘડાતો હતો અને તખ્તા ઘડાવાની વાત વચ્ચે અંબરીશ ડેરે રાજીનામું છે તે આપી દીધું છે. બંને નેતાઓ વચ્ચે જે બેઠક થઈ હતી અને બેઠક બાદ હવે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અંબરીશ ડેરે રાજીનામું આપી દીધું છે. જે ફોટા છે તે ફોટા પણ અમે તમને બતાવીશું કે સી આર પાટીલ છે તે અંબરીશ ડેરના બે ઘરે છે તે પહોંચ્યા હતા. તેની સાથે માયાભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જ આહિર સમાજના આગેવાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આવતીકાલે સત્તાવાર રીતે ભાજપમાં છે તે જોડાઈ શકે છે. રાહુલ ગાંધીની યાત્રા છે તે હવે જે ગુજરાતમાં પ્રવેશ કરવાની છે ને તે જ સમયે કોંગ્રેસમાં મોટું ભંગાણ. હાર્દી વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે. હાર્દી, સત્તાવાર રીતે રાજીનામું આપી દીધું, આજે સવારે મુલાકાત પણ થઈ, કોણ કોણ મુલાકાતમાં હાજર હતા?
દીક્ષિત, ચોક્કસથી ગુજરાતના રાજકારણને લઈને એક મોટા સમાચાર. અંબરીશ ડેર છે કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યા છે. સી આર પાટીલ સાથે વહેલી સવારે તેમણે બેઠક કરી હતી. તેમના જ નિવાસસ્થાન એટલે કે સાયન્સ સિટી ખાતેનું તેમનું નિવાસસ્થાન હતું, ત્યાં આગળ તેમણે બેઠક કરી હતી. હાલમાં દ્રશ્યો જે પ્રકારે જોવા મળી રહ્યા છે, તેમનું ઘર તો બંધ છે, પરંતુ જે એક મિટિંગનો દોર રહ્યો હતો, માયાભાઈ આહિર છે તેઓ પણ સાથે રહ્યા હતા, બીજા તેમના સમાજના દિગ્ગજ જે લોકો છે તે લોકો પણ સાથે રહ્યા હતા. અને જ્યારે રાહુલ ગાંધીની યાત્રા કોંગ્રેસમાં પ્રવેશ કરશે તે પહેલા તેઓ કેસરીઓ ધારણ કરી લેશે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. આવતીકાલે તેઓ સત્તાવાર રીતે ભાજપમાં જોડાય તે પ્રકારની ચર્ચાઓ પણ સંભળાઈ રહી છે અને અટકળો વચ્ચે હવે જે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યું છે. પરિવારની સાથે તેમણે સી આર પાટીલ સાથે મુલાકાત કરી હતી, જો કે તેમની